આ સન્ડે.
હું આજ સવારની વાત કરું, કોઈ પૂર્યા નથી.
આ સન્ડે, આ સન્ડેના દિવસે આ કામ થયું છે.
ખોટી વાત. આ થયું જ નહીં.
આ થયું આના અંદર.
હું રોજ એવરીડે જઉં મારે.
મારી વાત સાંભળો, આ રીતે બપોરે થયું અને એ કર્યા પછી એને ઊંધો પાવડો મારીને એને હરખું કર્યું, વેટ મિક્સ નાખ્યું છે.
હા,
વેટ મિક્સ નાખ્યું, પણ આમાં કેવું છે, ત્યાં આગળ બસો હેડે છે અહીંયા.
આટલા આટલા ઇંચ ખાડા હે, આટલા આટલા ખાડા.
એમ નહીં, મારી વાત સાંભળો. એ પણ કેમ એ બેન, બેન વાત સાંભળો, વેટ મિક્સ નાખ્યું ને ત્યાં આગળ બસો હેડે છે, બસો હેડે ને
આજ જે સ્ટુડન્ટ એસપી, કલેક્ટર ને એમએલએ નહીં હેડતા, આ સ્ટુડન્ટો હેડે.
એ તમે મારી વાત સાંભળો પહેલા.
આજ હું એમ કહું, આજે હું જો પડી હોત, આજ હું પડી હોત તો લોકો પાલિકા પર દોત કાઢતા ને.
બસની બ્રેક લાગે ને, મારી વાત સાંભળો, કપચી એમ નહીં
એ સ્ટુડન્ટો રોજ માર
બેન, ત્યાં આગળ જે આપણી જે
ચોમાસા પહેલા જવાબદારી હોય ખાડા પૂરવાની.
કઈ ચોમાસા પહેલા ના હોય બેન, ચોમાસા પછી જ આપણે ખાડા પૂરવાના થાય.
એ કેમ
ચોમાસામાં જ ખાડા પડતા હોય, ચોમાસા પહેલા ખાડા થોડા પડ્યા હોય.
ખોટી વાત. આટલા વરસાદમાં કેટલા ખાડા?
આપણે પણ એ ચાલુ જ છે બેન.
1 જૂને વરસાદ પડ્યો રાત્રે.
આજે બી બજારમાં ખાડા પૂરવાનું કામ ચાલુ છે.
હું એ ગંજવાળો રોડ કહું, નહીં પુરાણો, ખાલી ચોપડે જ પુરાણો હોય, ચોપડે જ પુરાણો, ચોપડે જ પુરાણો.
એ આજે હમણાં બપોરે, અત્યારે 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 આજે હમણાં બપોરે એનું.
આજે પાલનપુર પાલિકાને વરસાદ બંધ થયે પણ 48 કલાક થયા છે. સામાન્ય વરસાદમાં પણ આજે પાલનપુર નગરપાલિકાના તમે ફરતા રોડ જોઈ લો, સિમલા ગેટવાળો જોઈ લો, ગોબરી રોડ જોઈ લો, ગંજવાળો જોઈ લો, હાઈવેવાળો જોઈ લો, દિલ્હી ગેટવાળો જોઈ લો, ગણેશપુરા, એક પણ એવો રોડ, બીજેશ્વર કોલોનીવાળો રોડ જોઈ લો, એક પણ એવો રોડ છે નહીં કે ત્યાં 50થી 100 આ રોડ પર ખાડા ના હોય. આજે નગરપાલિકા પ્રમુખ બે બે વર્ષ થઈ ગયા છે, ક્યારે કોઈ સ્થળ મુલાકાત કરી નહીં. માત્ર ઉદ્ઘાટન, ટકાવારી અને કેમ કરીને ખાયકી કરવી એવી આ પાલનપુર નગરપાલિકા જે સત્તામાં બેઠા છે એની હાલત એટલી કફોડી. આજે જે રોડ ઉપર એસપી જતા હોય, કલેક્ટર જતા હોય, ખુદ એમએલએ જતા હોય, આજે સવારે બે સ્ટુડન્ટ વિદ્યાર્થી એક્ટિવા લઈને પડી ગયા તો પણ આ પાલનપુર પાલિકાનું તંત્રનું પાણી હલતું છે નહીં.
અચ્છા, હમણાં થોડાક દિવસ પહેલાં તમારા કોંગ્રેસના નેતા લક્ષ્મીબેન કરણે નગરપાલિકાની ગેટની બહાર જે ગંદકી પડી એ સંદર્ભે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા હતા, એ સંદર્ભે શું કહેવું છે આપને? નગરપાલિકાની બહાર જ ગંદકી છે.
નગરપાલિકાના બહાર ગંદકી હોય તો પાલનપુર શહેરમાં કેટલી ગંદકી હોય? આજે લાખો કરોડોની ગ્રાન્ટો આવે છે, પણ ટકાવારીને ભાગમાં એ ગ્રાન્ટોની વહેંચણીમાં આજે નગરપાલિકા 2 વર્ષના સમયગાળામાં સત્તાધીશો અખાડે નગરપાલિકા કરી દીધી છે. એમાં જવાબદાર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર પણ છે અને ખુદ પાલિકાના સભ્યો પણ છે.
સેનિટેશન શાખા ઉપર આરોપ કરી અને સોરી આક્ષેપો કરી અને પૂર્વ પ્રમુખ નગરપાલિકાના જે છે અમૃતભાઈ જોશીએ, એમણે પ્રમુખના વિરુદ્ધમાં, હાલના જે તાજેતરમાં જે વર્તમાન પ્રમુખ છે એમના વિરુદ્ધમાં કમિશનરને પણ એક અરજી કરી હતી, જે સંદર્ભે એમણે વહીવટ પણ છોડવો પડ્યો હતો. તો સેનિટેશન શાખામાં આજે એટલો બધો ઘોર વહીવટ ચાલે છે, એ સંદર્ભે શું કહેવું છે આપનું?
એ તો હવે આપ પ્રમુખને જ પૂછો કે એમને કેમ ઘર ભેગા કર્યા હતા અને અમૃતભાઈને પૂછો, કારણ કે એ એમની ટકાવારીનો વિષય પ્રમુખનો અને એમનો અંદર અંદરનો ચીફ ઓફિસરનો હોઈ શકે, પણ અત્યારે તો પાલનપુર શહેરની પ્રજાની હાલત ખાડાઓથી ગરકાવ થઈ ગયું છે. તમે દેખો છો કે ઘણા સમયથી પાણી પુરવઠા ચેરમેન પણ ગાયબ થઈ ગયા છે. એવો તો એમને પ્રમુખે અને ચેરમેને કયો કૌભાંડ કર્યો છે કે પાલિકાના કમ્પાઉન્ડમાં પણ એ નગરપાલિકાના પાણી પુરવઠા ચેરમેન પગ મૂકી નથી શકતા.
અમારી પંચરત્નની 1, 2, 3, 4 ગલી છે અને આખું ટેક્સટાઇલ માર્કેટ ત્યાં આવેલું છે. અને આની અંદર અમારી પરિસ્થિતિ છેલ્લા 15 દિવસથી એવી છે કે લોકોને બુણી પણ નથી થતી, પાણી ભરાયેલા છે, ગંદકી છે ચારે બાજુ અને મચ્છર બી એટલા છે, ડેન્ગ્યુ થવાના બિલકુલ સંભાવના છે. આજુબાજુવાળા 2-3 જણના કારણે અમે બધા દુઃખી થઈએ છીએ. અમારા કાકા હવે જે વાત કરે એને ધ્યાન રાખીને તમે એમને નિકાલ લાવી આપો. આ વસ્તુ 2 વર્ષથી ચાલે છે, એનો કોઈ નિકાલ આવતો નથી. કાકાશ્રી બોલો.
સૌથી પહેલાં તો હું એક જ આશા રાખીશ કે જે અમારો પ્રશ્ન પાણીનો જે કાયમી ધોરણે અમને સોલ્યુશન મળે, એટલા માટે જ અમે બધા વેપારી મિત્રો પંચરત્ના ભેગા થઈ અને મ્યુનિસિપાલિટીમાં આવ્યા છીએ. અને અમને મ્યુનિસિપાલિટીવાળા પ્રમુખ સાહેબે, ચીફ ઓફિસર સાહેબે અને એન્જિનિયર સાહેબે અમને 2-3 દિવસમાં આ રહ્યો પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ કરવાની અમને આશા વ્યક્ત કરી છે. એટલે અમે આ રહી આશા રાખી અને અત્યારે જઈએ છીએ. જો આ પ્રશ્ન 2-3 દિવસમાં સોલ્વ નહીં થાય તો 3 દિવસ પછી અમે ફરીથી મ્યુનિસિપાલિટીમાં આવશું.
પછી પ્રેમથી વાત નહીં થાય
હા, પછી આક્રોશ સાથે વાત થશે.
આ સમસ્યા કેટલા સમયથી છે?
આ સમસ્યા 4 વર્ષથી છે. 2021ની અરજી પડી છે મારી, 2023ની પડી છે અને 2025ની પડી છે. આપ આવો તો આપને ઝેરોક્સ આપું.
તો આ સંદર્ભે
અને તમે પરિસ્થિતિ પણ જોઈ શકો છો.
અને 2021થી આ પ્રશ્ન હજી સુધી સોલ્વ થતો નથી. અમે કહીએ ને એમ કરતા નથી અને ખાલી સફાઈ કરી, ચેમ્બરની સફાઈ કરી અને જતા રહે છે માણસો.
તમારા વિસ્તારના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કોણ છે?
અમારા વિસ્તારના નગરપાલિકાના સભ્ય દેવેન્દ્રભાઈ સાહેબ છે.
એકલા જ છે?
હા, એટલે 4 જણા છે.
એટલે 4 જણા જ હોય ને, પણ ત્યારે એ પ્રમુખ હતા.
એમની ટીમ, એમની મેન એમના હાથમાં છે, દેવેન્દ્રભાઈ સાહેબના હાથમાં.
તો આ
હજારો વાર રિક્વેસ્ટ કરવા
અચ્છા, તો આ સંદર્ભે તમે એમને
અને એ આવે પણ છે, પણ છતાંય કશું કરતા નથી. હું માણસ મોકલું, હું માણસ મોકલું, હું માણસ મોકલું, બસ વાયદા કરે જ જાય, કોઈ કામ થતું નથી.
કામ નથી થતું.
એમને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી દેવેન્દ્રભાઈ સાહેબને, અને
કામ તમારું નહીં થાય તો શું કરશો?
અમારું કામ નહીં થાય ને તો હવે અમે
હવે ગંદકી અહીં નાખશું.
હા, એ જ ગંદકી અમે નગરપાલિકામાં લઈને આવવાના છીએ.
ઉપવાસ પર ઉતરીશું.
આંદોલન કરશો?
હા,
અમારું ઉગ્ર આંદોલન થશે હવે 2-3 દિવસમાં નહીં થાય તો.
ગાંધીજીના માર્ગે અમારું કામ નહીં થાય.
મ્યુનિસિપાલિટી.
હા, 4 વર્ષના અમારા શાંતિપૂર્ણ વ્યવહારથી નગરપાલિકા અમારા પ્રશ્નોનો કોઈ નિરાકરણ લાવતી નથી. તો હવે અમને આ 3 દિવસનો વાયદો પૂરો થયા પછી અમે ઉગ્ર આંદોલન કરીશું. એ જ ગંદકી નગરપાલિકામાં લઈને અમે આવવાના છીએ. ભલે બેઠા બેઠા ચર્ચાઓ કરે, અમે ત્યાં વેપાર કરીએ છીએ. ગ્રાહકની પાણીમાં પડે એની ખબર રાખવાની કે અમારે વેપાર કરવાનો? 5-5 દિવસથી બુણી નથી થઈ. અમારે વેપારીઓને જવાબ કઈ રીતના આલવાના? અને ક્યાં કોઈના ઘરના પૈસાનું કામ કરવાનું છે? અમારા ટેક્સથી કામ કરવાનું છે ને, તો એટલું કામ કેમ ના કરી આપે અમને?
બરાબર છે.
અમે અમારો કોઈ ગુનો હોય તો અમને બતાવો, પંચરત્નનો કોઈ ટેક્સ બાકી હોય તો બતાવો, તો અમારું કામ કેમ નથી થતું?
100% ટેક્સ અમે ભરીએ છીએ.
એનું અમને જવાબ આપો. અમારું આટલું પાણીનું નિરાકરણ નથી થતું. આ કોઈ નેતા સાહેબ આવવાના હોય તો ત્યાં ફટાફટ અડધી રાતે રોડ બની જાય છે. તો અમારા 5 વર્ષનો પ્રશ્ન છે, તો એટલું નથી થઈ શકતું. આનું અમને જલ્દીથી જલ્દી સોલ્યુશન આવે એવી આશા રાખું છું પ્રમુખ સાહેબ જોડે. બાકી તો પછી અમે કરીશું જ.
પાલનપુરમાં આજે અત્યારે રોડ તૂટેલા છે એ સંદર્ભેની રજૂઆતો આપની પાસે આવી છે, શું કહેવું છે આપનું?
રોડમાં ચોમાસામાં ડામરના રોડ હોય કે અમુક અમુક જગ્યાએ ખાડા પડતા હોય છે, પણ એના માટે આજે આપણે પ્લાનિંગ કરેલું છે અને આજે કામ ચાલુ બી છે. અમુક અમુક વિસ્તારોમાં લગભગ મેઇન રોડ ઉપર આજે લગભગ સાંજ સુધીમાં બધા રોડ તલ નાખી અને આપણે ખાડા પૂરી દેવાના છીએ, જેથી કોઈ ખાડામાં પડવાના કોઈ પ્રશ્નો કે એવું ન થાય, એના માટેના બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.
મોન્સૂન પ્રી પ્લાનિંગની જે વાતો હતી એ સંદર્ભે નગરપાલિકા મોડી હોય એવા પણ આક્ષેપો થયા છે, શું કહેશો આ બાબતે?
મોન્સૂન માટે કમ્પ્લીટ આપણું જે નગરપાલિકાના લેવલે જે કામ કરવાનું હોય એ રેગ્યુલર કર્યું જ છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે મોન્સૂન થોડુંક વહેલું આવ્યું છે, એના હિસાબે ક્યાંક થોડી કચાશ રહી બી છે. પણ લગભગ નાળા સફાઈ કે આપણા જે બાકીના કામો હોય એ લગભગ કરેલા છે, જોઈન્ટ આપવાના કે આ બધા પ્રશ્નો લગભગ સોર્ટ આઉટ કરેલા હતા. પણ વરસાદ બી એટલો જ આવ્યો છે કે જે સવારે જે વરસાદ આવ્યો છે એ આપણી અપેક્ષા કરતાં વધારે, એટલે કે જે સવારમાં જે વરસાદ આવ્યો એ 3થી 5ની વચ્ચે જે વરસાદ હતો એ લગભગ 5 ઇંચ જેવો વરસાદ હતો. એ 5 ઇંચ વરસાદ એટલે આપણે પાલનપુર શહેર માટે વધારે હતો, જોકે લગભગ 8-9 વાગ્યા સુધીમાં પાણી બધા ઓસરી ગયા હતા, એટલે કોઈ બીજા કોઈ બનાવ નથી. પણ ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં થોડાક નાના મોટા પ્રશ્નો બન્યા.
માનસરોવર તળાવ વિશે હાલ વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે એવી કોન્સ્ટન્ટ મીડિયામાં રજૂઆતો થાય છે, શું કહેશો એ બાબતે?
એ બાબતે આપણે સ્પષ્ટતા ફેસબુકના માધ્યમથી અને જાહેરાત કરીને આપણે આપી છે કે ભાઈ આ જે તળાવનું કામ છે એ આપણે એજન્સીને આપેલું છે, એનું કામ રેગ્યુલર કામ ચાલુ છે, એને આપણને સુપરત નથી કરેલું. અને એ સુપરત કર્યા પછી એને 5 વર્ષ સુધી એને પોતાને મેન્ટેન કરવાનું છે. સિવિલ વર્કમાં આપણે કોઈ પ્રશ્ન જ નથી, એને એ જાતે જ કરશે. એનું કદાચ ક્યાંક થોડું ઘણું દબાણ થયું છે કે દબાણથી દબ્યું છે કે એ બધું જ રિપેર એને જ કરવાનું છે. આપણે નગરપાલિકાને એક બી પૈસો ખર્ચ કરવાની જરૂર નથી, એમાં કોઈ નગરપાલિકાને કોઈ પૈસો આપવાનો બી નથી, એ એની જાતે જ કરવાનું છે.
માનસરોવર તળાવની અંદરથી જે રોયલ્ટી ચોરી થઈ હતી એ સંદર્ભે કોઈ સાઇટોની અંદર નખાયું છે, એ બાબતે શું કહેશો આપ, માટી ચોરીને?
એ જે કોન્ટ્રાક્ટરે કદાચ એક કે બે જગ્યાએ ક્યાંક ભૂલ એક બે ફેરામાં કરી હતી, એના માટે એને દંડ આપી દીધો છે આપણે નગરપાલિકાએ, અને એને રોયલ્ટીમાં બી આપેલું છે. રોયલ્ટીવાળાએ એને દંડ આપ્યો છે, એ એને કંઈક ભરી દીધો છે. અને બાકી તો એને જે આપણે નિયમ પ્રમાણે કામ કરવાનું હતું એ પ્રમાણે એને કરેલું છે.
અમુક લોકોનું એવું પણ કહેવાનું છે કે રોયલ્ટી ચોરીનો જે દંડ છે ને એ આપવાની સત્તા નગરપાલિકાની ભૂસ્તર શાસ્ત્રીની ઓફિસની છે.
હા, એમને જ આપ્યું છે દંડ, તો પુસ્તકમાંથી જ આપે, આપણે નગરપાલિકાને આપવાનો નથી. પણ આપણે નગરપાલિકાનું કામ ચાલતું હતું અને નગરપાલિકાના અંદર જે કામ ચાલતું હોય અને આપણા અંદર ક્યાંક આવી ભૂલ કરી હોય તો ભૂલ પેટે આપણે દંડ આપ્યો છે, આપણે રોયલ્ટીનો દંડ નથી આપ્યો.
એ કઈ ભૂલ પેટે દંડ આપેલો છે એમને?
એટલે એ રોયલ્ટી માટે આપણે રોયલ્ટીમાં લખી દીધું છે, પણ આપણે જે એને કીધું હતું એના પ્રમાણે ન કામ કર્યું, એને ક્યાંક ભૂલ કરી તો એ ભૂલના માટે એને દંડ ભોગવે.
હા, એ ભૂલ શું કરી છે એણે?
કાયદેસર ભોગવે. ભૂલ એટલે એ રોયલ્ટી, એ જ વાત થઈ ને રોયલ્ટી માટે કે જે આપણે એમાં જે જગ્યાએ રોયલ્ટી, આમાં કેવું છે કે પ્રાઇવેટ જગ્યામાં નાખવું હોય તો રોયલ્ટી ભરવી પડતી હોય, એ આપણે એને આપણને પૂછ્યા વગર એ કર્યું તો એના માટે એને દંડ આપ્યો છે.
ઓકે.